One nation one election અત્યારે સૌથી વધારે ચર્ચામાં છે, તેના પર રાજકારણ પણ થઈ રહ્યું છે. આખરે આ છે શું, તેનાથી ફાયદાઓ શું થશે તે જાણીએ. વન નેશન વન ઇલેક્શનનો અર્થ એ છે કે સમગ્ર દેશમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ એક સાથે યોજવી જોઈએ, એટલે કે લોકસભા અને રાજ્યની વિધાનસભાના સભ્યોને ચૂંટવા માટે મતદારો એક જ દિવસે, એક જ સમય અથવા તો તબક્કાવાર મતદાન કરશે. હવે ફાયદો શું તે જાણીએ. ચૂંટણી દરમિયાન થતા કરોડોના ખર્ચમાં બચત થશે, સતત થતી ચૂંટણીથી છુટકારો મળશે. ફોકસ ચૂંટણી પર નહીં પરંતુ વિકાસ પર થશે. સતત આચાર સંહિતાથી છુટકારો મળશે અને કાળા નાણાં પર પણ રોક લાગશે. દર વર્ષે દેશમાં અંદાજે 5થી 6 ચૂંટણીઓ થતી હોય છે અને ચૂંટણીમાં સરકારને અને રાજનૈતિક પાર્ટીઓ બંનેને સૌથી વધારે ખર્ચાઓ થતા હોય છે. વિવિધ ચૂંટણીઓ અસ્થિરતા, અનિશ્ચિતતા તરફ પણ દોરી જતી હોય છે. સરકારી અધિકારીઓ અને સુરક્ષા દળો વારંવાર ચૂંટણી ફરજમાં તેમને લગાવવામાં આવે છે. આ ન થાય તે માટે ભારતમાં વન નેશન વન ઇલેક્શનના પ્રસ્તાવને મંજૂરી મળી છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.